નારાયણ સેવા ટ્રસ્ટની ટીમ આજે સુરત, ડાંગ અને આહવા વિતરણ કપડાનું વિતરણ કરવા જવા માટે રવાના થઈ રહી છે. ત્યારે ભાવનગરની ટીમ, માઢિયાની ટીમ અને વલભીપુરની ટીમ, આ બધા જ અત્યારે વિતરણ માટેની તૈયારી કરવા માટે નીકળવા માટેના પ્રયાસો અત્યારે બધા ચાલુ થઈ ગયા છે. અને અમારે અત્યારે અહીંયા પિન્ટુભાઈ પંચર છે, અમર અકબર એન્થની છે, કાળુભાઈ, અમારા વિપુલભાઈ આવી ગયા છે. આવવાના નહોતા આજે, પણ હવે તૈયાર થઈ ગયા છે પાછા. અને આ ટીમ એક વીક સુધી આદિવાસી વિસ્તારના ગામડાઓમાં ડાંગમાં, આહવામાં, ઉકાઈ સાઈડ કપડાનું વિતરણ કરશે. અને આ વિતરણ અમે શ્રી પ્રભુ શ્રી રામનું નામ અને શંકર દાદાના ભગવાનના આશીર્વાદ લઈને અત્યારે અમે બધા નીકળી રહ્યા છીએ. જય શ્રી રામ, હર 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 હર. હાલો.